છું લોકશાહી રખી નમન કરું પડેલા ભારત ભાગ્ય વિધાતા હું છું

બોટાદ જિલ્લામાં બોટાદ શહેર ખાતે એપીએમસી યાર્ડથી હાઈસ્કૂલ સુધી રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે જે મતદાર જાગૃતિ લાવવા માટે તેમજ વધુમાં વધુ મતદારો સાતમી તારીખે વોટ કરવા બહાર નીકળે અને પોતાનું મતદારનું ઉપયોગ કરે એના માટે જાગૃતિ લાવવા માટે આજનું રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં પાંચસોથી વધારે બોટાદની જાહેર જનતા તેમજ વહીવટી તંત્ર અને પોલીસ તંત્રના કર્મચારીઓએ ભાગ લીધું છે અમે વિનંતી કરીએ છીએ બોટાદની જનતાને કે આવો આપણે બધા મળીને વધુમાં વધુ આ વખતે મતદાન કરીએ અને મતદાન જાગૃતિ કરીએ સાથે સાથે મતદાનનું જે પર્વ છે એની ઉજવણી કરીએ